હું હાર્દિકભાઈ, સારું ને?
સારું સારું.
આ હું તમે ડુંગળીમાં નાખ્યું છે તે ડુંગળી ખીલી ઉઠીને એના દડા તો જો આમ ઝગમગતી લાગે છે.
એક વસ્તુ માર્કેટમાં નવી જ આવી છે, સ્વસ્તિકનું એગ્રી સાયન્સનું બ્લેક ડાયમંડ પ્લસ. એનાથી આ જો મેં એ નાખી છે અને 8 દિવસ થયા છે. મને રિઝલ્ટ તો ત્રીજા દિવસે જ મળી ગયું હતું, પણ હજી 8 દિવસ થયા તો લીલી સમ હજી ઊભી છે. એના જો તમે એના મૂળ, એનો કલર તમે જોઈ શકો છો.
બ્લેક ડાયમંડ મળશે કઈ જગ્યાએ?
આ બ્લેક ડાયમંડ પ્લસ છે ને, આપણે આજુબાજુના બધા એગ્રો મળી રહે. બાકી આ સ્વસ્તિકનું એગ્રી સાયન્સ જે આપણે બ્લેક ડાયમંડ પ્લસ એટલે બ્લેક ડાયમંડ પ્લસ, એમાં કાંઈ ઘટે નહીં.
તો મેં જોઈ લીધું, આ તમારી ડુંગળી જોઈને તે બ્લેક ડાયમંડ પ્લસ જેવી તો વસ્તુ નથી. એટલે કાલ સવારે આપણે બ્લેક ડાયમંડ હંધાઈથી પહેલા લેવા જવાનું છે, એટલે એનું માપ તમે કહેશો?
એનું માપ છે, જો તમારે પંપે છાંટવી હોય ને તો 30 ગ્રામ, એક પંપમાં 30 ગ્રામ નાખવાનો. અને જો તમારે પાણી પાવું હોય તો 1 એકર એટલે કે 2.5 વીઘામાં 1 કિલો નાખવાનો આવે છે. અને પાણી પણ પાઈ શકાય છે અને પંપે પણ છાંટી શકાય છે.